જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. વૈષ્ણવો સાથે મળીને રોજે રોજે આપણે ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા કરીએ છીએ. એમાં ગઈકાલે આપણે ચોર્યાસીમાં વૈષ્ણવ કૃષ્ણદાસ અધિકારીની વાર્તા છે એનો પહેલો પ્રસંગ જોયો. આજે કૃષ્ણદાસ અધિકારીની વાર્તાનો બીજો પ્રસંગ જોઈએ છીએ. તો પ્રથમ જ્યારે શ્રીનાથજીની સેવા છે એ બંગાળી કરતા ત્યારે શ્રી મહાપ્રભુજીએ મુકટ કાચનીના વાઘા અને મીનાના આભરણ કરાવ્યા હતા તે દરરોજ ધરતા અને ભેટ આવતી તે નિત્ય ખર્ચમાં જતી અને તેમ કરતા જે કાંઈ બચે તે પોતાના ગુરુને ત્યાં તેઓ શ્રીકુંડ ઉપર છે પહોંચાડતા. કોણ? તો કે આ બંગાળીઓ. અને તેથી કંઈ પણ સંગ્રહ છે તો રહેતો નહીં. આ પ્રમાણે બનતું હોવાથી શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણદાસને આજ્ઞા કરી કે તમે શ્રી ગોવર્ધનનાથ છે એમાં ગોવર્ધનમાં રહો અને શ્રી શ્રીનાથજી બાવાની છે એ સેવા ટહેલ કરો. આવું કરતા હતા બંગાળીઓ. એટલે કૃષ્ણદાસ અધિકારીને છે એ પછી શ્રીનાથજીની સેવા સોંપી અને તેમણે કહ્યું કે જેવી આજ્ઞા. પછી શ્રી મહાપ્રભુજીએ તેમને સઘળો અધિકાર આપ્યો. તેથી કૃષ્ણદાસ અધિકારી થયા અને સઘળો અધિકાર કરવા લાગ્યા. એક દિવસ કૃષ્ણદાસ મથુરા જતા હતા. રસ્તામાં અડીંગ આગળ અદ્ભુતદાસ મળ્યા અને આ અદ્ભુતદાસ વિરક્ત મહાપુરુષ હતા. હંમેશા વ્રજમાં તેઓ ફરતા અને તેમના ઉપર શ્રીનાથજીની એટલી બધી કૃપા હતી કે પોતાની જે ઈચ્છા હોય એ બધી તેમને આજ્ઞા છે એ કરતા. એટલે કોણ આજ્ઞા કરતું? જે કાંઈ શ્રીનાથજી બાબાની ઈચ્છા થાય ને એ આ અદ્ભુત અદ્ભુતદાસને તેઓ જણાવતા. અને એક દિવસ અદ્ભુતદાસને શ્રીનાથજીએ આજ્ઞા કરી કે બંગાળી સેવકો મને દુઃખ આપે છે. જ્યારે મને ભોગ ધરે છે ત્યારે તેમની ચોટીઓમાં એક નાની દેવી સ્વરૂપ છે તે મારી સામે બગાડે છે, બેસાડે છે, મારી સામે એને બેસાડી દે છે અને એ ભોગ સરાવે છે ત્યારે તેમની ચોટીમાં પાછા એ મૂકી દે છે. તો આ પ્રમાણે તેઓ હંમેશા કરે છે. વળી થોડું ખર્ચ કર્યા પછી બાકી રહેલી બધી જે સઘળી ભેટ છે એ તો એમના ગુરુને ત્યાં પહોંચાડે છે, અહીંયા કશું રહેવા દેતા નથી. તેથી તેમને તમે દૂર કરાવો એમ અદ્ભુતદાસને છે શ્રીનાથજીએ આજ્ઞા કરી. આવી આજ્ઞા અદ્ભુતદાસને શ્રીનાથજીની થઈ હતી. તેથી તેમણે માર્ગમાં કૃષ્ણદાસને પૂછ્યું, તમે ક્યાં જાઓ છો? તેમણે કહ્યું કે હું મથુરા જાઉં છું. અદ્ભુતદાસે કહ્યું કે શ્રીનાથજીને પોતાની સેવાનો વૈભવ વધારવાની ઈચ્છા છે, માટે તમે બંગાળીને સેવામાંથી દૂર કરો. શ્રી ગુસાઈજીની આજ્ઞા લાવો અને જેમ બને તેમ જલ્દી બંગાળીઓને દૂર કરો.
આ સાંભળીને કૃષ્ણદાસ અડીંગથી પાછા ફર્યા અને શ્રી ગોવર્ધન આવ્યા. ત્યાં બંગાળી સેવકોને કહ્યું કે મારે અડેલ કામ હોવાથી હું શ્રી ગુસાઈજીની પાસે જાઉં છું, તમે સાવધાનીથી સેવા કરજો. હું થોડા દિવસમાં આચાર્યજીથી આચાર્યજીની પાસેથી જઈ અને પાછો આવીશ. શ્રીનાથજીની વિદાય થઈ અને કૃષ્ણદાસ ચાલ્યા. પંદર દિવસમાં અડેલ આવી પહોંચ્યા. શ્રી ગુસાઈજીની પાસે આવી અને દંડવત કર્યા અને શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે કૃષ્ણદાસ કેમ આવ્યા? તેમણે કહ્યું, મહારાજ, શ્રીનાથજીને પોતાનો વૈભવ વધારવો છે. તેમની આજ્ઞા અદ્ભુતદાસ દ્વારા મને થઈ છે કે બંગાળી છે એ સેવામાંથી તરત દૂર કરો. એ બંગાળીઓ કોઈના કબજામાં નથી, જે ભેટ આવે છે તે સઘળી લઈ જાય છે અને તેમના ગુરુ શ્રી કુંડ ઉપર રહે છે તેને બધી સોંપી દે છે. એટલું સાંભળી શ્રી ગુસાઈજી પોતે કહ્યું કે શ્રી મહાપ્રભુજીએ આસરવ્યોમ લીલા આસુરવ્યોમ લીલા કરી, તો આસુરવ્યોમ લીલા દેખાડ્યા પછી ગોપીનાથજીએ પર્વમાં પ્રથમ પરદેશ કર્યો હતો. તે પરદેશમાં એક લક્ષ્ય રૂપિયાની ભેટ આવી હતી, એક લક્ષ્ય રૂપિયાની ભેટ આવી હતી. પરદેશ ફરીને અડેલમાં પ્રથમ આવ્યા અને પછી તેમણે કહ્યું કે આ પહેલો પરદેશ છે, તેથી જે કંઈ ભેટ આવી છે તે સઘળી શ્રીનાથજીની છે અને તે સઘળું શ્રીનાથજીને વિનિયોગ કરાવવું જોઈએ. આ પ્રમાણે આજ્ઞા કર્યા પછી અડેલમાં દસ પંદર દિવસ રહી શ્રીનાથજીના દર્શન કર્યા અને જે લાવ્યા હતા તે સઘળું શ્રીનાથજીના આગળ છે એ ભેટ ધરી દીધું. પછી સઘળા જડાવાના આભૂષણો છે એ કરાવ્યા. થાળ, કટોરા, ડબરા, ચમચા, જારી, તસ્તી વગેરે સઘળા સોના રૂપાના કરાવ્યા હતા. પછી આપ વિદાય લઈ અને પાછા અડેલ આવ્યા. કોણ? ગુસાઈજીના મોટા ભાઈ ગોપીનાથજીની વાત કરીએ છીએ. ત્યાર પછી એક વર્ષની અંદર બંગાળીઓ સઘળું ઉઠાવીને લઈ ગયા અને પોતાના ગુરુ ને ત્યાં છે એ બધું આપી આવ્યા. આ સઘળી વાત શ્રી ગુસાઈજીએ કૃષ્ણદાસને કહી અને કૃષ્ણદાસને કહી અને તમે કહો છો તે પ્રમાણે બંગાળીઓનો સ્વત બંગાળીઓ છે તો સ્વતંત્ર થઈ ગયા છે અને મરજીમાં આવે તે પ્રમાણે કર્યા કરે છે, પણ શ્રી મહાપ્રભુજીના રાખેલા છે તે કેવી રીતે નીકળશે એમ ગુસાઈજી કહે છે. કૃષ્ણદાસે કહ્યું કે મહારાજ, મને એક રાજા ટોડરમલ ઉપર અને એક રાજા બિરબલ ઉપર એમ બે પત્ર છે ને લખી આપો. પોતે કહ્યું ઠીક છે. ગુસાઈજી કીધું કંઈ વાંધો નહીં. ત્યાર પછી કૃષ્ણદાસ અધિકારીને કેટલોક વખત રાખી અને શ્રી ગુસાઈજીએ બે પત્ર લખી આપ્યા. આ બંને પત્ર લઈ અને શ્રી ગુસાઈજીથી વિદાય થઈ અને કૃષ્ણદાસ શ્રી નાથ દ્વારા ચાલ્યા.
આગ્રે આવી રાજા ટોડરમલ અને બિરબલને મળી અને શ્રી ગુસાઈજીના લખેલા પત્રો છે એ આપ્યા અને બંનેએ પત્ર વાંચી અને કૃષ્ણદાસને કહ્યું, કહો તમારી શી આજ્ઞા છે? તમે કહો તેમ કરીએ. કૃષ્ણદાસે કહ્યું કે હાલમાં તો હું શ્રીનાથજીની અને શ્રી ગુસાઈજીની આજ્ઞાથી બંગાળી સેવકોને દૂર કરવા માટે શ્રીનાથ દ્વાર જાઉં છું, પછીથી આપનું કામ પડશે ત્યારે કહીશ. પછી કૃષ્ણદાસ રાજા ટોડરમલ અને બિરબલથી વિદાય થઈ અને શ્રીનાથ દ્વાર ચાલ્યા. મથુરા આવી ત્યાં ભોજન વગેરે કરી અને ત્યાંથી ગિરિરાજ ચાલ્યા. માર્ગમાં ફરીથી અદ્ભુતદાસ મળ્યા. તેમણે કહ્યું, કૃષ્ણદાસ શું કરી આવ્યા? તેમણે સઘળી હકીકત છે એ વિસ્તારપૂર્વક કહી અને અદ્ભુતદાસે કહ્યું, વિલંબ શું કરવા કરો છો? કૃષ્ણદાસે કહ્યું કે શ્રીનાથજીની આજ્ઞા, શ્રી ગુસાઈજીની આજ્ઞા લઈને આવ્યો છું, ત્યાં જઈને બંગાળીને તરત કાઢી મૂકું છું. એટલું કહી અને અધિકારીજી ત્યાંથી ચાલ્યા. તે ગોવર્ધન છે આવ્યા અને બંગાળીઓ તે વખતે રુદ્રકુંડ ઉપર રહેતા હતા. કૃષ્ણદાસે ત્યાં જઈ અને તેમના ઝૂંપડા છે એ સળગાવી દીધા. બંગાળીઓ ઝૂંપડાઓમાં આગ લાગી છે એવી બૂમ પાડવાથી સઘળા બંગાળીઓ છે એ સેવા છોડી અને પર્વત ઉપરથી નીચે ઉતરી આવ્યા અને પછી દોડ્યા. આ વખત વખતનો લાભ લઈ અને કૃષ્ણદાસે પોતાના મનુષ્યને ત્યાં બેસાડી દીધા. ક્યાં? શ્રીનાથજીની સેવામાં. કારણ કે આ બધાય તો ઝૂંપડા બન્યા છે પોતાના એમ જાણી અને શ્રીનાથજીની સેવા છોડી અને ભાગ્યા છે. પછી એ જગ્યાએ બીજા સેવકોને રાખ્યા છે. બંગાળીઓએ નીચે આવીને સાંભળ્યું કે કૃષ્ણદાસે ઝૂંપડામાં આગ મૂકી છે. તેથી સઘળા બંગાળીઓ એકડા થઈ એકઠા થઈ ગયા અને ઉપર જઈને કૃષ્ણદાસને મારવાનો નિશ્ચય કર્યો. કૃષ્ણદાસે બે ચાર જણાઓને લાકડીથી માર્યા એટલે બધા બંગાળીઓ ત્યાંથી નાસી ગયા અને મથુરામાં આવી રૂપ સનાતનને સઘળી વાત કહી. બંગાળીઓ કોની પાસે જઈ અને ફરિયાદ કરે? કોની પાસે જઈ અને ફરિયાદ કરે છે? તે જેવા કૃષ્ણદાસ પણ મંદિરનો બંદોબસ્ત કરી અને નીકળ્યા હતા. રૂપ સનાતનની પાસે કૃષ્ણદાસ પણ જઈને ઊભા રહ્યા. રૂપ સનાતને કૃષ્ણદાસને ખીજીને કહ્યું, અરે શુદ્રા, તું કોણ છે? આ બ્રાહ્મણને શા માટે માર્યા? કૃષ્ણદાસે કહ્યું કે હું શુદ્ર છું, પણ તમે અગ્નિહોત્રી નથી ને? તમે પણ કાયસ્થ જ છો. રૂપ સનાતને કહ્યું કે પીદસા સાંભળશે તો સો જવાબ આપશો? કૃષ્ણદાસે કહ્યું કે હું તો બહુ સારો જવાબ દઈશ, પણ શ્રીનાથજીનું સઘળું મંદિર લૂંટાવી દીધું છે અને કાયસ્થ થઈને બ્રાહ્મણની પાસે દંડવત કરાવો છો, તેથી તમારાથી કંઈ જવાબ દેવાનો નથી, તમે કોઈ પણ પ્રકારનો જવાબ આપી શકવાના નથી. એટલે રૂપ સનાતન તો ચૂપ થઈ ગયો અને બંગાળીઓને કહ્યું કે તમે જાણો અને એ જાણે. આથી સઘળા બંગાળીઓ મળી અને મથુરાના હાકેમ પાસે ગયા. ત્યાંના હાકેમે છે કૃષ્ણદાસને બોલાવીને કહ્યું કે જે થવાનું હતું એ તો થઈ ગયું, પણ હવે તમે બોલાવી, હાકેમને બોલાવી, કૃષ્ણદાસને બોલાવીને કહ્યું કે હું તો એમને સર્વથા છે એ રાખવાનો જ નથી, કારણ કે અમારા ચાકર હતા એ, અને એમને એમની સેવા છે એ સોંપી હતી, તે છોડી અને બધા છે નીચે ઝૂંપડાઓ સળગ્યા હતા ત્યાં જતા રહ્યા. તો હું તો ખરેખર પાછા બનાવી દેત બીજા, એને શ્રીનાથજીની સેવા ન છોડવી જોઈએ ને, સેવા છોડીને કેમ એ ઉતરી આવ્યા? તેથી હું તો એમને રાખીશ નહીં. તેમ કરતાં જો આગ્રહ કરીને કહેતા હો તો હું આ સઘળો પ્રકાર હું શ્રી ગુસાઈજીને લખી જણાવું અને ત્યાંથી જેવી આજ્ઞા આવશે તે પ્રમાણે હું કરીશ. પછી હાકેમની વિદાય થઈ અને શ્રી નાથદ્વારા છે આવ્યા. ત્યાં કૃષ્ણદાસે શ્રી ગુસાઈજીને અડેલ પત્ર લખ્યો. તેમાં બંગાળીઓને દૂર કર્યા બાબતના સઘળા સમાચાર છે એ વિસ્તારપૂર્વક લખી જણાવ્યા અને આપ પધારો તો સારું એમ પણ લખી જણાવ્યું. આ પત્ર પહોંચ્યો કે તરત જ પોતે શ્રીનાથ દ્વાર પધારવાનો વિચાર કર્યો અને કેટલાક દિવસ પછી અડેલથી પધારીને શ્રીનાથ દ્વાર આવી પહોંચ્યા. તેમની પાસે સઘળા બંગાળીઓ આવ્યા અને કહ્યું કે મહારાજ, શ્રી આચાર્યજી મહાપ્રભુજી અમને સેવામાં રાખ્યા હતા અને આ કૃષ્ણદાસે કાઢી મૂક્યા. શ્રી ગુસાઈજીએ કહ્યું કે તમે સેવા છોડી નીચે ઉતરી આવ્યા તેથી તમારો દોષ છે. હવે તો અમે તેમને શ્રીનાથજીની સેવામાં રાખીશું નહીં. બંગાળીઓ બહુ જ વિનંતી કરવા લાગ્યા કે મહારાજ, અમે ખાઈશું શું? તેથી પોતે દયા કરી અને શ્રીનાથજીના બદલે શ્રી મદન મોહનજીની સેવા છે એમને પધરાવી દીધી અને કહ્યું કે હવેથી આમની સેવા કરો અને જે કંઈ આવે તેમાંથી તમે નિર્વાહ કરજો. આથી બંગાળીઓ શ્રી મદન મોહનજીની સેવા કરવા લાગ્યા અને ત્યારથી શ્રી ગોવર્ધન રહેવાનું તેમણે છોડી દીધું અને ભીતરિયા ગુજરાતી રહેવા લાગ્યા. શ્રીનાથજી એ શ્રી મુખથી કહ્યું તે પ્રમાણે સઘળા સેવકોનો નેક છે એ શ્રી ગુસાઈજીએ બાંધ્યો અને શ્રીનાથજીની સેવા ત્યારથી પ્રણાલિકા પ્રમાણે થવા લાગી અને અધિકાર કૃષ્ણદાસ કરવા લાગ્યા. જે પ્રકારે શ્રીનાથજીને પોતાનો વૈભવ વધારવો હતો તે પ્રમાણે વધાર્યો પણ છે. વૈષ્ણવો, આ વાર્તા તમને કેવી લાગી? વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો અવશ્ય કરી લેજો અને વધુ વાર્તા સાંભળવા લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.